જય હિન્દ, જય ભારત મિત્રો. અને જો હું પહોંચી ગયો છું સુરાપુરા ધામ Bholad. તમે જોઈ શકો છો સુરાપુરા ધામ Bholad ની જગ્યાને. જો દાદાની ધજા કેવી લહેરાય છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો સુરાપુરા ધામ Bholad માં આજે લોકોની ભીડ જામી ગઈ છે. તમે જોઈ શકો છો સુરાપુરા ધામ Bholad. તમે જોઈ શકો છો. મારા વિડીયોમાં બન્યા રહેજો અને તમે જુઓ સુરાપુરા ધામ Bholad માં અત્યારે કેટલી ગળતી છે, તમે જોઈ શકો છો. દાદાના સાનિધ્યમાં તમે જોઈ શકો છો. અહીંયા પણ લોકો બેઠા છે, આરામ કરે છે. દૂર દૂરથી લોકો આવ્યા હોય પગે લાગવા કે આરામ કરે છે. તમે જોઈ શકો છો. મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને સુરાપુરા દાદાના દર્શન કરાવીશ. જય સુરાપુરા દાદા. તમે જોઈ શકો છો કેટલી ગર્દી છે અહીંયા. હું તમને દર્શન કરાવીશ સુરાપુરા દાદાના. જોઈ શકો છો કેટલી ગર્દી છે. જોઈ શકો છો તમે દાદાની સાનિધ્યમાં કેટલી ગર્દી છે. મિત્રો, દાદાના દર્શન તમે કરી શકો છો. જો તમે દાદાના દર્શન વ્યવસ્થિત રીતે કરી શકો છો.
ધરવી.